ભાઈની તબિયત ખરાબ હતી એટલે મારા મમ્મી એપલનું જ્યુસ બનાવે તો સફરજન લઈ લીધું છે. જય માતાજી, જય વિનન. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું તમારી સાથે. તો હાર્દિક, હું હિંચકા ખાવા બની ગઈ છું. હાલો બધા હિંચકા ખાવા. હાર્દિકને બહુ મજા બગડી ગઈ છે, તો એ દવા બેસી ગયો દવા પીવા. હેલો ગાઈસ, હાર્દિકભાઈ દવા પી લીધી છે. તો હવે આપણે એને જામફળ મોર દઈને ખાવું છે એટલે. હાલો બધા જમરૂખ ખાવા. ભાઈની તબિયત ખરાબ હતી એટલે મારા મમ્મી એપલનું જ્યુસ બનાવે તો સફરજન લઈ લીધું છે. મેં ખાંડ અને દૂધ લઈ લીધું છે, તો હવે એની નાખશું એમાં.
બુડી જાય ને સફરજન એટલું નાખવાનું દૂધ.
હલાવવાનું. મસ્ત મજાનું. મસ્ત મજાનું, મસ્ત મજાનું બની ગયું છે એપલનું જ્યુસ. મસ્તનું બની ગયું છે. હાર્દિક, કેવું જ્યુસ બન્યું? મસ્ત.
હેલો ગાઈસ, અમે જમવા બેસી ગયા છે. તો જમવામાં છે તુરનું શાક, છાશ, રોટલો, માખણ અને એપલનું જ્યુસ. હાલો બધા જમવા. હેલો ગાઈસ, અમારો બ્લોગ એન્ડ થાય છે. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. સવારે મળશું પાછા, ત્યાં સુધી બધાને બાય બાય.